જમીન પર યોગ હોય તો બધા કરતા જ હોય છે, પરંતુ પાણીમાં યોગ કદાચ તમને નવું લાગશે. હા, હિંમતનગરના સ્વિમિંગ પુલમાં યોગ પાણીમાં કરવામાં આવ્યા. તેમની સાથે સોથી વધુ લોકો યોગ દિવસની ઉજવણી કરી હતી. જોઈએ કઈ રીતે થાય છે પાણીમાં યોગ.
અમે પાંચ દિવસની તાલીમ કરી છે યોગ પાણીમાં યોગાની, અને આજે યોગ દિવસ હોવાથી અમે પાણીની અંદર યોગા કર્યા છે. પાણીની અંદર વિવિધ પ્રકારના યોગા, એક તો અંડર વોટર યોગા અને પાણીની ઉપર અલગ અલગ યોગા કર્યા છે. યોગા કરવાના બહુ જેમ બહાર જમીન પર સારા લાભ થાય છે, એમ પાણીની અંદર બી સારા લાભ થાય છે. શરીરને બહુ તંદુરસ્ત રાખે છે. અને આજે યોગા દિવસના દિવસે અમે પાણીમાં યોગા કરીને બહુ મજા આવી અમને. જ્યારે ત્યારે અમે સ્વિમિંગ કરશું ત્યારે પહેલાં યોગા કરશું ને પછી સ્વિમિંગ કરશું. અને આજે બહુ મજા આવી. જીગર દેસાઈ.
વિશ્વ યોગ દિન એ દુનિયા માટે ભલે ગમે તે હોય, પણ ભારત માટે એ ખૂબ વિશેષ છે. અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદી આવ્યા છે ત્યારથી એની આ યોગને વધારે પડતો વેગ મળ્યો હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આવ્યા પછી. યોગ એ ખૂબ જ સારી વસ્તુ છે, ચાહે તમે જમીન ઉપર કરો કે પાણીમાં કરો. પણ છતાં પણ હું પચીસ વર્ષથી પાણીમાં યોગ કરું છું. મારી હું વાત કરું તો મને કોઈ ડાયાબિટીસ કે મને કોઈ બીપી કે હાઈ લો કે મને કોઈ તકલીફ નથી અત્યારે. જ્યારે એની અંદર મેં તો આપને કીધું એમ કે જે પાણીમાં યોગ કરવાથી તમારી પારદર્શકતા દેખાઈ આવે છે, જ્યારે જમીન ઉપર કોઈ યોગ કરવાથી તમારી પારદર્શકતા એ તમે એકલા જ જોઈ શકો છો.
શરીરમાં કઈ રીતે ફાયદા થતા હોય છે?
અને શરીરની અંદર દાખલા તરીકે મેં આપને કીધું કે એની અંદર તે તમારા ફેફસાની જે વસ્તુ છે, દાખલા તરીકે કોરોના કાળ દરમિયાન જે કંઈ બન્યું કે લોકો ફેફસાના શિકાર બહુ બની ગયા હતા, કેમ કે ઊંડો શ્વાસ જ એમનાથી નહોતો લઈ શકાતો. હવે જો આ રીતે એમને ઊંડા ઊંડા શ્વાસ લઈ અને પાણીની અંદર આ રીતે અંડર વોટર કર્યું હોત તો એમાંથી ખાસી અડધી પબ્લિકને તો આવું કશું થયું જ ના હોત એમ. અને અને કોરોનાથી ફાયદા કે કોરોના કર કોરોનાની અંદર જે લોકોને નુકસાન થયું છે એનું મેઇન કારણ જ કે આ વસ્તુ એમને કરી નથી એના, અને યોગ કરવાથી આ ફાયદા છે કે ડાયાબિટીસ, બીપી, હાઈ લો કોઈ તમારું રહેતું, આખો દિવસ મન પ્રફુલ્લિત રહે છે, તમારા કાર્યમાં તમને મજા આવે કામ કરવાની, અને આળસ જેવું કંઈ રહેતું નથી એમ યોગ કરવાથી.
કોરોના માટે ફાયદો છે.
દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસમી જૂન આજે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે સાબર સ્ટેડિયમ હિંમતનગર ખાતેના સ્વિમિંગ પુલમાં સોથી વધુ ખેલાડીઓએ ભાગ લયો છે લીધો છે અને આજે યોગ દિવસની યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. જે યોગ દિવસ મનાવવામાં આવી રહ્યો છે તેમાં તંદુરસ્તતા જાળવી રહે તે માટે યોગ આપણે કરી રહ્યા છીએ. મોદી સાહેબનું સપનું હતું જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવે, તે જ મુજબ આજે આપણે પાણીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સર, છેલ્લા પાંચ દિવસથી આ લોકોને તાલીમ આપવામાં આવી હતી અને ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો છે.
કેટલા દિવસથી તાલીમ આપતા હતા? કયા કયા યોગ કરવામાં આવે છે?
તાડાસન, વૃક્ષાસન, ધ્યાન, આ વિવિધ યોગોના દ્વારા લોકોએ ભાગ લીધો છે.